કેમ તારે બહાર નીકળવું છે? કાંઈ લપસીને નહીં પડે. હાલ તો ઘરે આપણે વ્યાજી હાલ. હાલ હાલ ઘરે વ્યાજી હાલ. હાલ હાલ ઘરે વ્યાજી હાલ. તો પછી તો એમાં રામ હાલ ચપચપિયા કરતો જલ્દી. તું કયું નથી કરતો મારું અમારી સામું જો. આપણે એકબીજાનું કયું કરવાનું ને? કોનું એકનું કયું કરવાનું? તારું કે મારું? તારું કયું કરું હું? હા તો હાલ બોલ, શું કરું કે મને?
તમે મારું કયું કરતો.
હાલો તારું કયું કરે. હાલ હવે તારે ક્યાં જવું છે?
હવે બહાર નીકળવું.
બહાર નીકળવું છે? હાલ બહાર કાઢ દો બસ. મારી જાન છો ને તો ડન કરી દે એકવાર.
ડન.
ને નમસ્તે કરી દે.
નમસ્તે.
જય હિન્દ. ને મીઠી. અરે વાહ, એક્શન કરી દો આમ. કરો કરો એક્શન કેમ કરવાની? અરે વાહ મારી જાન વાહ.